ઝંખવાવ ગામમાં કસાઈઓ દ્વારા કરવામાં આવેલ ગૌરક્ષક જય પટેલ નાગરાજને જાનથી મારવાના પ્રયાસથી કરવામાં આવેલ હુમલા માટે ગૌરક્ષક જય પટેલ નાગરાજને તત્કાલ સુરક્ષા આપવામાં આવે તેમજ કસાઈઓની સામે કાયદેસરની કડક અને ઝડપી કાર્યવાહી કરવા બાબત કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કસાઈઓ પર કડક અને ઝડપી કાર્યવાહી કરવામાં આવે. કસાઈઓ હાલ સરકારી જગ્યામાં કબજો કરી રહેતા હોવાની આશંકા છે, જે બાબતે તપાસ કરાય, જે યોગ્ય તપાસ કરી કબજાઓ ખાલી કરાવવામાં આવે. ઝંખવાવ ગામમાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિની આશંકા હોય, જેથી મસ્જિદ અને મદ્રેસામાં ગેરકાયદેસર હથિયારોની તપાસ કરાવવામાં આવે સહિતના મુદ્દે ઉગ્ર રજૂઆત કરાઈ હતી. અહેવાલ દીપક રાઠોડ.
જય સિયારામ. 10 તારીખે સુરત ગૌરક્ષક જયભાઈ પટેલ નાગરાજ ઉપર વિધર્મી દ્વારા એક હુમલો કરવામાં આવેલો હતો. એટલે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે જયભાઈ પટેલને સુરક્ષા આપવામાં આવે, પહેલી અમારી માંગ છે. અને તાત્કાલમાં જે આરોપી છે તેની સામે કડક ને કડક કાર્યવાહી કરવામાં આવે. અને ગૌરક્ષા બાબતમાં અમે આ બાબતે અમે બધા રાજકોટની ગૌરક્ષકની ટીમ અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ. રવિન્દ્રભાઈ બડગુજર, વિશ્વ હિન્દુ પરિષદ, rajkot મહાનગર. હવે અમે આ બધા રાજકોટના જુદા જુદા સંગઠન તરફથી આવ્યા છે કલેક્ટર કચેરીએ. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું કારણ એ છે કે સુરત શહેરમાં જયભાઈ પટેલ છે, એમના ઉપર કંઈક વિધર્મીઓ દ્વારા હુમલો કરવામાં આવેલ છે અને ગૌરક્ષા કરવી એ કંઈ ગુનો છે, તે અમે સરકારશ્રીને માંગણી કરી છે કે ગૌરક્ષા કરવી એ ગુનો છે. આ હિન્દુ રાષ્ટ્ર છે, જ્યાં ગાયને ગૌ માતા માનવામાં આવે છે, જેની રક્ષા કરવી એ સર્વે સનાતની ધર્મપ્રેમીની ફરજ છે. માટે સર્વે ભાઈઓ જે ગાયોની રક્ષા કરતા હોય છે, તો એ કંઈ ગુનો છે એ અમે સરકારશ્રીને પ્રશ્ન કરીએ છીએ. અને આ જયભાઈ પટેલને ન્યાય આપવામાં આવે, સુરક્ષા આપવામાં આવે અને યોગ્ય તપાસ કરી ઉચિત કાર્ય કરવામાં આવે એવી સર્વે સંગઠનોની માંગ છે.